ચા આપી તેમાં ભાઈ ભેગી કીડી આવી. એ ભૂરાને કીડી આવી. હવે કીડી કાઢવા ભૂરો આમ આંગળી અંદર નાખે, હવે ચા ગરમ, કીડી એ નીચે વી જાય. આમ આમ કરે ભૂરો. આ બેનો તમને નહીં સમજાય, આમાં કોક કોકને સમજાય. હવે આ ભૂરો ચા હાટું આમ કરે. હવે આ લખણ કાકાને, કાકાને લખણ ફાર્મ આવું છે, બે ફાન થવાના. હા, મને તો એ નથી સમજાતું, પીવા બેહે ઈ વળી ગ્લાસમાં લે, આમ દારૂના સાટણા આમ આમ કરે આમ. હવે ઈ કાકાને લખણ, એટલે કાકાને શું કે મારો દીકરો તો એક સતું ન કરે, એટલે કાકે કોણી મારી કે હું આમ આમ કરે છે પીઝા. હવે ભૂરાને હવે અમે ઈ તો નહોતું શીખવાડ્યું ચાની અંદર કીડી, એ તો મને નહોતું આવડતું, હજી નથી આવડતું. ટી અંદર ટીડી. એટલે ભૂરાને બોલવાનું, હવે બોલવાને મેં ના પાડેલી, અંગ્રેજી સિવાય બોલવાનું નહીં. એટલે કાકે કીધું હું છે પીઝા ને, તો ભૂરો કે આમ કીડી દેખાડે, નથી પીવી, હજી જોવે. હા, ને કાકો ખીજણ હું સોટ્યો મોઢામાં લી ભહેને, મોઢામાં લી ભહવાનું કીધું ને ઓલાને 1.5 કલાક થા ડમડમો સડેલો. હન ભૂરો ભેહો, એ તાલીમાં તીલી તે તીલી તીલી વાલી તા પીવાય. તા કન્યા બોલી તીલી નથી તાની ભૂતી તે. તા તો કન્યાની માં બોલી થતું તો એવું થઈ ગયું લ્યો, આખો ઘાણ એવો નીકળ્યો સાહેબ.